રાજકોટના અગ્નિકાંડમાં સસ્પેન્ડેડ અધિકારીઓની મિલકતની તપાસ કરવામાં આવશે. ટીપીઓ સાગઠિયાના પરિવારના નામે કરોડોની સંપત્તિ હોવાનો ખુલાસો. સાગઠિયા અને તેના પરિવારના નામે અનેક જગ્યાએ પ્રોપર્ટી છે. રાજકોટ, ગોંડલ, વીરપુરમાં પ્રોપર્ટી હોવાનો ખુલાસો. ચરખડી પાસે વિશાળ જગ્યામાં આધુનિક સુવિધા સાથેનું ફાર્મ હાઉસ પણ છે. એસીબીની તપાસમાં બેનામી મિલકતના ખુલાસાની શક્યતા સેવાઈ રહી છે. અગ્નિકાંડમાં સસ્પેન્ડ થયેલા જે અધિકારીઓ છે એમની કરોડોની મિલકત હોવાનો ખુલાસો થયો છે. ટીપીઓ સાગઠિયા જેના પરિવારના નામે અઢળક સંપત્તિ, એક્સક્લુઝિવ દ્રશ્યો ABP Asmita આપને દર્શાવી રહ્યું છે. ટીપીઓ સાગઠિયાના પરિવારના નામે કરોડોની સંપત્તિ હોવાનો ખુલાસો થયો છે. રાજકોટ, ગોંડલ, વીરપુરા તમામ જગ્યાએની પ્રોપર્ટી છે. ચરખડી પાસે વિશાળ જગ્યામાં આધુનિક સુવિધા સાથેનું આ ફાર્મ હાઉસ આપ જોઈ રહ્યા છો એ છે ટીપીઓ સાગઠિયાનું.
ટીઆરપી ગેમ ઝોનમાં જે રીતે અગ્નિકાંડ સર્જાયો હતો, જેને લઈને અઠ્યાવીસ લોકોના છે તે મોત નિપજ્યા હતા. ત્યારે કહી શકાય કે જે રીતે અઠ્યાવીસ લોકોના મોત નિપજતા સરકાર દ્વારા છે તે સીટની રચના કરવામાં આવી છે અને અત્યારે ઉચ્ચ અધિકારીઓની છે તે પૂછપરછ હાથ ધરવામાં આવી છે. જેમાં રાજકોટના ટીપીઓ છે તે એમડી સાગઠિયાની પણ અત્યારે એસીબી દ્વારા છે તે પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ત્યારે હું આપને વીરપુર પાસેના આ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે આ વીરપુર પાસે આવેલ આપ જે ફાર્મ હાઉસ છે તે ટીપીઓ કાઉન્સિલર છે તે એમડી સાગઠિયાના પરિવારજનોનું હોવાનું અત્યારે સાબિત થયું છે. ત્યારે કહી શકાય કે જે રીતે આ ટીપીઓ કાઉન્સિલર જે જેમનો પગાર છે તે પચાસથી સાઠ હજાર રૂપિયા હોય, ત્યારે તેમના પરિવાર દ્વારા છે તે આ રીતના છે તે અઢળક કહી શકાય તે બેનામી મિલકત ખરીદી ખરીદી હોય. ત્યારે કહી શકાય કે જે રીતે આ વીરપુર પાસેનું આ ફાર્મ હાઉસ છે, ત્યારબાદ છે તે તેમના અનેક જમીનો આવેલી છે, અનેક બંગલા છે, ત્યારે ત્રણ ત્રણ જેટલા પેટ્રોલ પંપ છે. ત્યારે હાલ અત્યારે એસીબી દ્વારા છે તે તેમની આકરી પૂછપરછ કરવામાં આવી છે. ત્યારે કહી શકાય કે જે રીતે આ ટીપીઓ કાઉન્સિલરની બેનામી મિલકત છે તેને લઈને જો એસીબી છે તે આ બારામાં આકરી પૂછપરછ કરે તો અનેક બેનામી મિલકત છે તે બહાર આવી શકે તેમ છે. નિલેશ મારું, ABP Asmita, વીરપુર.
ટીપીઓ સાગઠિયા જેમના નામે અને જેમના પરિવારના નામે કરોડોની સંપત્તિ હોવાનો ખુલાસો થયો છે, ક્યાંક ને ક્યાંક એ બાબતનો ઈશારો કરે છે કે આવક કરતા જો સંપત્તિ વધુ થાય છે તો એ કયા કારણોસર? ક્યાંક આ સંપત્તિમાં ભ્રષ્ટાચારનો ભ્રષ્ટાચારની કમાણી તો નથી મળીને, તેને લઈને પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. એક્સક્લુઝિવ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ. આ દ્રશ્યો છે ફાર્મ હાઉસના.